માણસાના માલણ વિસ્તારમાં કોમ્યુનિટી હોલમાં ગંદકી જોવા મળી. 16 લાખના ખર્ચે બનાવેલ કોમ્યુનિટી હોલમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. કોમ્યુનિટી હોલની બાજુમાં આવેલ શૌચાલયમાં પણ ગંદકી જોવા મળી રહી છે. કોમ્યુનિટી હોલમાં પાણી લીકેજ થતા લોકોને હાલાકી પડી રહી છે. સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. પાણીનો નિકાલ ન થતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
તમારું નામ?
રાહુલ ગોવિંદસિંહ ઈશ્વરસિંહ.
શું સમસ્યા છે તમને?
આ પાણીનો બગાડ થાય એ સમસ્યા છે.
કઈ જગ્યાએ પાણીની સમસ્યા છે?
અને માણસા માલણમાં નગરપાલિકા હોલ આવેલ છે, એનું શૌચાલય ત્યાં બનાવેલું છે. રોજ સવારે આવતું પાણી 6:45 વાગે તે હોલમાંથી બહાર નીકળી સીધો રોડ ઉપર ફેલાય છે પાણી. હવે પાણીનો ખૂબ બગાડ થાય છે અને આ છેલ્લા 2-3 મહિનાથી હું જોઉં છું. હું છે ને આ નગરપાલિકામાં મેં વોટ્સઅપ પર ઘણી જગ્યાએ મેં ફરિયાદો કરી છે, પણ નગરપાલિકા કોઈ સાંભળતું નથી, આનો કોઈ કાયમી ઉકેલ લાવતા નથી. અને હું છે ને આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ નું જળ બચાવો અને સ્વચ્છતા અભિયાનમાં નો ફોલો કરું છું, પણ છતાંય આ નગરપાલિકા કોઈ ફરિયાદ સાંભળતી નથી અને આવું ને આવું પાણી બગાડ્યા જાય છે. જળ બચાવો સ્વચ્છતા અભિયાન અગત્યનું છે નરેન્દ્રભાઈ મોદી સાહેબ માટે. અને આપણા માણસા શહેરમાં જો આ રીતે પાણીનો બગાડ થતો હોય તો નગરપાલિકા જો પોતાના હોલનો ના સાચવી શકતી હોય તો એની પબ્લિક જો પાણીનો બગાડ કરે તો એને તો ક્યાં કહેવા જવાની છે, બરોબર? I believe in Narendrabhai Modi સાહેબ, he is my most friend. એટલે આનો જે નિકાલ કાયમી લાવવો જોઈએ ને, પાણીના બગાડનો, સ્વચ્છતા અભિયાન, ગંદકી ના થાય, તો એ કાયમી નગરપાલિકા નિર્ણય લાવે, કાયમી કોઈ લાવે એવી મારી ઈચ્છા છે.
કેવા કેવા પ્રોગ્રામ કરવામાં આવે છે?
હોલમાં જો બેસણાનો પ્રોગ્રામ થાય છે, લગ્નનો, જાન આવે તો પ્રોગ્રામ થાય છે, પછી ચૂંટણી કે સરકારી કોઈ કામ હોય ચૂંટણીલક્ષી જેવું, તેમાં એસઆરપી અને મિલિટરીવાળાને ઉતારો પણ આપવામાં આવે છે અને આવા બધા નાના મોટા કાર્યો આ હોલમાં થાય છે.
તો બાજુનું સૌલભ શૌચાલય સાફ સફાઈ નથી રહેતી.
એ આ દેખાય જ છે સાહેબ, આપને આપે ફોટો આપને દેખાય જ છે. આ બધું બહાર ઠેઠ આપણો પેલો તળાવ બને છે, નવું બ્યુટિફિકેશન થાય છે, એને એ જોડે જોડે જ બધી આપણે પાણીનો બગાડ થયો છે.
ભાઈ, આ નવા બ્યુટિફિકેશનનું તો કામ બરોબર છે, પણ જે જૂના છે એ એનું કોઈ એના તરફ કોઈ ધ્યાન આપતું નથી, તો એનું શું, એનું ક્યારે કરશો? એમ પાણીનું આપણે નર્મદાનું પાણી આવે છે. હવે નર્મદાનું પાણી કેટલું અગત્યનું છે અને મફતમાં પાણી જો આવી રીતે વેડફાઈ જાય તો જે વેરો ભરે છે એમના ઘરે પાણી પણ આવતું નથી. એટલે આ નગરપાલિકાની બેદરકારી છે. એટલે મારી તો એવી ઈચ્છા છે કે નગરપાલિકા આ જે હોલમાંથી જે પાણી નીકળે છે શૌચાલયમાંથી, એનો કાયમી ઉકેલ લાવે, કાયમી બંધ કરે, એવી મારી એમની ઈચ્છા છે.